માર્કંડેય પુરાણમાં દત્તાત્રેયની ઉત્પત્તિની કથા પ્રમાણે એક કોઢી બ્રાહ્મણની સ્ત્રી પતિવ્રતા અને સ્વામી ભક્ત હતી. એકવાર તે બ્રાહ્મણ એક વેશ્યા પર આસક્ત થઈ ગયો. તેની આજ્ઞા અનુસાર તેની પતિવ્રતા પત્ની તેને પોતાના ખભા પર બેસાડીને અંધારી રાત્રે તે વેશ્યાના ઘરે જવા નીકળી. રસ્તામાં માંડવ્ય ઋષિ તપસ્યા કરી રહ્યા હતા. અંધારામાં કોઢી બ્રાહ્મણનો પગ તેમને વાગ્યો, જેથી તેમની તપસ્યામાં ભંગ પડ્યો, જેને કારણે ક્રોધવશ માંડવ્ય ઋષિએ શ્રાપ આપ્યો કે જેનો પગ મને વાગ્યો છે તે સૂર્યોદય થતાની સાથે જ મૃત્યુ પામશે. સતી સ્ત્રીએ પોતાના પતિની રક્ષા કરવા અને વૈધવ્યથી બચવા માટે કહ્યું, હે સૂર્યનારાયણ, તમે આજે ઉદય જ નહીં થતા. જ્યારે સૂર્યનો ઉદય ન થયો અને પૃથ્વીના નાશની શક્યતા વર્તાવા લાગી ત્યારે બધા દેવતાઓ મળીને બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીએ તેમને અત્રિ મુનિની પત્ની અનસૂયા પાસે જવાની સલાહ આપી. દેવતાઓ અનસૂયા પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી અનસૂયાજીએ જઈને તે બ્રાહ્મણની પત્નીને સમજાવી અને કહ્યું કે તું સૂર્યોદય થવા દે, તારા પતિને મૃત્યુ પામતાની સાથે જ હું ફરીથી તેને સજીવન કરી દઈશ અને તેનું શરીર પણ નિરોગી થઈ જશે. તેણે અનસૂયાજીની વાત માની લીધી. ત્યારબાદ સૂર્યોદય થયો અને મૃત્યુ પામેલા બ્રાહ્મણને અનસૂયાજીએ ફરીથી જીવિત કર્યો. દેવતાઓએ પ્રસન્ન થઈને અનસૂયાજીને વરદાન માગવા કહ્યું. અનસૂયાજીએ વરદાન માગ્યું કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય મારા ગર્ભથી જન્મ લે. બ્રહ્માજીએ આ વાતનો સ્વીકાર કર્યો અને ત્યારબાદ બ્રહ્માજીએ સોમ, વિષ્ણુ ભગવાને દત્તાત્રેય અને મહેશ્વરે દુર્વાસા બનીને અનસૂયાના ઘરે જન્મ લીધો. જ્યારે હૈહય રાજે અત્રિને બહુ કષ્ટ પહોંચાડ્યું ત્યારે દત્તાત્રેય ક્રોધિત થઈને સાતમા દિવસે જ ગર્ભમાંથી નીકળી આવ્યા. દત્તાત્રેયના 24 ગુરુ. ભાગવત અનુસાર ભગવાન દત્તાત્રેયે જીવનમાં ઘણા લોકો પાસેથી શિક્ષા લીધી છે. તેમણે અન્ય પશુઓના જીવન અને તેમના કાર્યકલાપો દ્વારા શિક્ષા ગ્રહણ કરી છે. દત્તાત્રેયજીએ કહ્યું છે કે જેનામાંથી જેટલા જેટલા ગુણ મળ્યા છે તેમને તે ગુણોના પ્રદાતા માનીને મેં તેમને મારા ગુરુ માન્યા છે. આમ તેમણે 24 ગુરુ કર્યા છે. દત્તાત્રેયના શિષ્ય સહસ્ત્રાર્જુન, કાર્તવીર્ય, ભાર્ગવ, પરશુરામ, યદુ, અલર્ક, આયુ અને પ્રહલાદ દત્તાત્રેય ભગવાનના શિષ્યો હતા. દત્તાત્રેયે પરશુરામને ત્રણ સંપ્રદાય વૈષ્ણવ, શૈવ અને શાક્તના સંગમ સ્થળ ત્રિપુરામાં શિક્ષા દીક્ષા આપી હતી. દત્તાત્રેયે પરશુરામજીને વિદ્યા મંત્ર પ્રદાન કર્યા હતા. તેમણે શિવપુત્ર કાર્તિકેયને પણ અનેક વિદ્યાઓ આપી હતી. ભક્ત પ્રહલાદને અનાસક્તિ યોગનો ઉપદેશ આપીને શ્રેષ્ઠ રાજા બનાવવાનું શ્રેય પણ ભગવાન દત્તાત્રેયને જ જાય છે. એવી માન્યતા છે કે દત્તાત્રેય દરરોજ પ્રાતઃકાળે કાશીમાં ગંગાજીમાં સ્નાન કરતા હતા. આ જ કારણ છે કે કાશીના મણિકર્ણિકા ઘાટની દત્ત પાદુકા દત્ત ભક્તો માટે પૂજનીય સ્થાન છે. આ સિવાય મુખ્ય પાદુકા સ્થાન કર્ણાટકના બેલગામમાં આવેલું છે. દેશભરમાં ભગવાન દત્તાત્રેયને ગુરુ માનીને તેમની શિક્ષા પાદુકાને નમન કરવામાં આવે છે. દત્તાત્રેય સાથે સંબંધિત સ્થળ કે મંદિરોમાં મોટે ભાગે તેમની ચરણ પાદુકા જ છે. ગિરનાર અને આબુમાં પણ તેમની ચરણ પાદુકા જ છે.